કોઈ સ્પેશિયલ એજન્ડાથી આવ્યા છો? ના ના, સ્પેશિયલ એજન્ડાથી આવ્યા છો બેન? તો બેસી જાઓ અત્યારે, મને મળો શાંતિથી. ના, સ્પેશિયલ એજન્ડાથી તમે આવ્યા છો બેન? ના મળશો તમે અત્યારે મળી શકાશે, બેસી જાઓ અત્યારે તમે. એની પર ધ્યાન ના આપશો, સ્પેશિયલ એજન્ડાથી આવેલા છે એટલે એની પર ધ્યાન આપણે આપવાની જરૂર નથી.
વડોદરા શહેરના દીનદયાળ ઉપાધ્યાય ઓડિટોરિયમ ખાતે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે રૂપિયા 1156 કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતાનું ભાષણ આપી રહ્યા હતા, ત્યાં અચાનક જ હરણી બોટકાંડની બે મહિલાઓ બોલવા માંડી હતી અને 1.5 વર્ષથી મળવા માંગીએ છીએ, કોઈ મળવા દેતું નથી. ત્યારબાદ મુખ્યપ્રધાને કહ્યું હતું કે તમે કોઈ એજન્ડા સાથે પ્રી પ્લાનથી આવ્યા છો, મને મળીને જ જજો. આવાસ યોજનાના મકાન ન ફાળવવા બાબતે સંધ્યા નિઝામા અને સરલા શિંદેએ ચાલુ કાર્યક્રમમાં રજૂઆત કરી હતી. પોલીસે બંને મહિલાઓને બળજબરીથી પકડીને બહાર લઈ ગઈ હતી. બાદમાં મુખ્યપ્રધાને બંને મહિલાને મળવા બોલાવી હતી. બંને મહિલાના પતિ પંકજ શિંદે અને કલ્પેશ નિઝામાને પોલીસે ડિટેઇન કર્યા હતા. વિવાદ બાદ કલ્પેશ નિઝામાએ જણાવ્યું હતું કે મારા પત્નીને ડિટેઇન કરવામાં આવ્યા હતા. અમે બાળકોને ગુમાવ્યા છે એટલે અમે ગુનેગાર છીએ. અમારી વાત કોઈ સાંભળતું નથી. અમને નજરકેદ કરવામાં આવે છે. શું અમે આતંકવાદી છીએ? ગુનેગાર છીએ? પોલીસનું આવું ખરાબ વર્તન યોગ્ય નથી.
ફર્સ્ટ ટાઈમ જ્યારે સમૂહ લગ્નમાં બી જ્યારે ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા હતા ત્યારે અમારી અટકાયત કરવામાં આવી હતી, ઘરે નજર કેદ કરવામાં આવ્યા હતા. હવે અમે તો ગુનેગાર છે, અમે આટલા હરની લેકઝોનના અમે બાળકો ગુમાવ્યા છે. હવે આ એમનો વિકાસનું મોડલ ત્યાં જ્યાં 30 વર્ષથી એક જ શાસન કરે છે, તો એમને વિશ્વામિત્રીનું જે પ્રોજેક્ટ છે 30 વર્ષના અંદર ના થઈ. જ્યારે વડોદરા શહેરની પબ્લિક ડૂબીને લોકોનું કરોડોનું નુકસાન થયું ત્યારબાદ એ લોકોને અમને વિશ્વામિત્રી પ્રોજેક્ટ દેખાય છે. અને આ 10 વર્ષ જૂના મકાનો, હવે એ લોકોના તંત્ર આટલા વર્ષોથી કઈ ગયા હતા તો અમને લોકાર્પણ કરો તમે. અને આ 10 વર્ષ જૂના મકાનો ગરીબોને આપીને આજે જે ઉડાના મકાનો છે એના સ્લેબો પડવાની તૈયારીઓમાં છે. ઉડાના
આ પહેલા મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે સર્કિટ હાઉસ ખાતે પાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત રિવ્યુ બેઠક કરી હતી. આ બેઠક બાદ મંગલ પાંડે રોડ વિશ્વામિત્રી નદી કિનારે મુખ્યપ્રધાને વિશ્વામિત્રી નદીમાં ચાલી રહેલી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. નદી કિનારે મ્યુનિસિપલ કમિશનર અને સિટી એન્જિનિયર દ્વારા પ્રોજેક્ટ અંતર્ગત માહિતી આપવામાં આવી હતી.